હેલો ભાઈઓ, તો ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છીએ. ભરતીની વાત કરીએ તો એલઆઈસીમાં ભરતી બે હજાર પચીસમાં આવેલ છે. કુલ જગ્યાની વાત કરીએ તો ત્રણસો પચાસ રહેશે. પગાર ધોરણ, ફી વગેરેની આપણે વાત કરીશું. છેલ્લી તારીખની વાત કરીએ તો આઠ નવ બે હજાર પચીસ રહેશે. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા થજો. ચાલો ભાઈઓ, આપણે વિડીયોને ચાલુ કરીએ. LIC ભરતી બે હજાર પચીસ. સંગઠનની વાત કરીએ તો ભારત જીવન વીમો નિગમ LIC. પોસ્ટનું નામ છે સહાય વહીવટી અધિકાર. બેન્ચની વાત કરીએ તો બત્રીસમી છે. કુલ જગ્યાની વાત કરીએ તો ત્રણસો પચાસ રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. અરજી કરવાની તારીખ સોળ ઓગસ્ટ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ. LIC ભરતીમાં ખાલી જગ્યાની વાત કરીએ તો એસટી માટે એકાવન રહેશે, એસટી માટે અઠ્યાવીસ રહેશે, ઓબીસી માટે એકાણું રહેશે, ઈડબ્લ્યુએસ માટે સાડત્રીસ રહેશે, યુઆર માટે એકસો બેતાલીસ રહેશે. એમ કુલ કરીને ત્રણસો ને પચાસ જગ્યાઓ રહેશે. એલઆઈસીમાં ઉંમર મર્યાદાની વાત કરીએ તો એકવીસથી ત્રીસ વર્ષની માન્યતામાં ગણવામાં આવશે. છૂટછાટની વાત કરીએ તો એસસી એસટી માટે પાંચ વર્ષ રહેશે, ઓબીસી માટે ત્રણ વર્ષ રહેશે, પીડબ્લ્યુએસ માટે દસથી પંદર વર્ષ રહેશે. કોઈ પણ જૂના કર્મચારી હોય તેના માટે પાંચ વર્ષની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય ભારતીય યુનિવર્સિટી સંસ્થામાંથી કોઈ પણ વિદ્યા શાખામાં સ્થાનિક ડિગ્રી હોવી જરૂરી રહેશે. LIC ભરતીમાં પગારની ધોરણની વાત કરીએ તો મૂળભૂત પગાર અઠ્યાસી હજાર છસો પાંત્રીસ રૂપિયા રહેશે પર મંથ. પેન્શન પણ મળશે, એલસી મુસાફરીનો છૂટછાટ પણ મળશે, તબીબી સુવિધાઓ મળશે, આયુષ વાહન લોન પણ મળશે, અન્ય ઘણી સુવિધાઓ પણ મળવાપાત્ર રહેશે. એલઆઈસીમાં પસંદગીની વાત કરીએ તો ભાઈઓ, ઓનલાઈન કરવામાં આવશે. પરીક્ષાનો એક્ઝામનો સમય રહેશે એક કલાક. કુલ ગુણ સો માર્ક રહેશે. એક કલાકમાં કમ્પ્લીટ કરવાની રહેશે. એલઆઈસીમાં મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો તર્ક ક્ષમતામાં પ્રશ્નો ત્રીસ રહેશે, નેવું નેવું ગુણ રહેશે. સમયની વાત કરીએ તો ચાલીસ મિનિટ રહેશે. સામાન્ય જ્ઞાન અને વર્તમાન બાબતોની વાત કરીએ તો પ્રશ્નો ત્રીસ રહેશે, ગુણની વાત કરીએ તો સાઠ રહેશે, સમયની વાત કરીએ તો વીસ દેવામાં આવશે. ડેટાનું વિશ્લેષણ અને અર્થઘટન કરવામાં આવશે તો પ્રશ્નો રહેશે ત્રીસ, ગુણ રહેશે નેવું અને સમય રહેશે ચાલીસ મિનિટ. વીમા અને નાણાકીય બજારની જાગૃતિમાં પ્રશ્નોની વાત કરીએ તો ત્રીસ રહેશે, ગુણની વાત કરીએ તો સાઠ અને સમયની વાત કરીએ તો વીસ મિનિટ રહેશે. અંગ્રેજી ભાષામાં વર્તમાન કરવાનું રહેશે તો પ્રશ્નોની વાત કરીએ તો બે રહેશે, ગુણની વાત કરીએ તો પચીસ અને સમય ત્રીસ મિનિટ રહેશે. કુલ એકસો ને વીસ વર્તમાનમાં અને ગુણ છે ત્રણસો પ્લસ પચીસ. સમયની વાત કરીએ તો બે પોઈન્ટ પાંચ કલાક. એલઆઈસીમાં ઇન્ટરવ્યૂની વાત કરીએ તો મહત્તમ ગુણ સાઠ રહેશે. લાયકાતના ગુણ યુઆર, ઈડબ્લ્યુએસ, ઓબીસીના ત્રીસ ગુણ રહેશે. એસટી અને એસસી પીડબ્લ્યુએસને સત્યાવીસ રાખવામાં આવશે. ફી બે હજાર પચીસની વાત કરીએ તો એસટી અને પીડબ્લ્યુએસને પંચ્યાસી જીએસટી ટ્રાન્ઝેક્શન ચાર્જ લાગશે. અન્ય કોઈ પણ કેટેગરીના સાતસો જીએસટી ટ્રાન્ઝેક્શન ચાર્જ ભરવાનું રહેશે.